અમદાવાદથી પાટણ આવી રહેલી બસમાં પાટણ નગરપાલિકાના નિવૃત્ત કર્મચારીનું હાર્ટ એટેકના કારણે મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. આ બાબતે મળતી હકીકત મુજબ, પાટણ શહેરના ટેલિફોન એક્સચેન્જ રોડ પર આવેલી રાજવંશી ટેનામેન્ટ સોસાયટીમાં રહેતા અને પાટણ નગરપાલિકામાં ફરજ બજાવી નિવૃત્ત થયેલા 62 વર્ષીય લલિતકુમાર રમણલાલ ત્રિવેદી અમદાવાદથી પાટણ એસટી બસમાં આવી રહ્યા હતા, ત્યારે ચાલુ બસમાં તેઓને હૃદયરોગનો હુમલો આવતા તેઓનું મોત નીપજ્યું હતું. તો આ બનાવની જાણ પાટણ એસટી બસ ડેપોમાં આવ્યા બાદ તમામ પેસેન્જર બસમાંથી ઉતરી ગયા હતા. ત્યારબાદ એસટી કંડક્ટર દ્વારા બસની તપાસ કરતા સીટ પર લલિતકુમાર રમણલાલ ત્રિવેદી ઢળેલી હાલતમાં જોવા મળતા બસના કંડક્ટરે તેઓની નજીક પહોંચી તેમને જગાડવાનો પ્રયાસ કર્યો હતો, પણ તે ન ઉઠતા તેમને અજુગતું લાગતા તેઓએ એસટીના ડ્રાઈવરને બોલાવી આ મામલે 108ને જાણ કરાતા પાયલોટ ગુલાબ ખાન બલોચ અને ઈએમટી નિલેશભાઈ ચિતવણીએ બસ સ્ટેશન પહોંચીને બસમાં તપાસ કરી સીપીઆર આપી સિવિલ હોસ્પિટલ લાવ્યા હતા, જ્યાં ફરજ પરના ડોક્ટર દ્વારા તેઓને મૃત જાહેર કરવામાં આવ્યા હતા. ત્યારે આ મામલે તેમના દીકરાને જાણ કરાઈ હતી અને સિવિલ હોસ્પિટલમાં બોલાવી મૃતક પાસેનો થેલો અને થેલામાં રહેલી રોકડ રકમ, બે અલગ અલગ કંપનીના મોબાઈલ ફોન તથા બે ATM, debit card, Aadhaar card, જરૂરી દસ્તાવેજો 108ના કર્મચારીએ સુપરત કર્યા હતા. તો પાટણ નગરપાલિકામાં ફરજ બજાવી નિવૃત્ત થયેલા લલિત કુમાર રમણલાલ ત્રિવેદીના મોતના સમાચાર મળતા પરિવારજનો સહિત તેઓના મિત્ર વર્તુળમાં શોકની કાલિમા છવાઈ જવા પામી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.